અરે તમે શું કરવા આયા હોય?
હું તમારા સગાઈને એકણ મુકાજીને એકણ.
તો મુકાજીને જાવ, એ જાવ તો હેડતા નહીં, બોરો ખાવા હેડે. હેડો.
અરે ભરા આપી ગાડી.
શું બોરો?
મજા આવે મને તો બહુ.
અલા મજા નહીં લે, હેડો પેલા મુકાજી ઘેર જાવું છે ફટોફટ, હેડતા નહીં.
હમ આ ખેતર એનું હોય ને તો તો કોઈ વાંધો નહીં, તો તો ફાવે.
શું હોય? અલા હેડો ને યાર, મોડું થાય.
તો પાછી પાછા વળતા હેડે ને તો વાંચીને હેડો.
હા, વળતો વથે નાખજો.
હજી કાસા પાકે ને એટલે ફેરાવા. હો.
બોરો ખાવા આવ્યા છો પિક્ચર હેડતા નહીં. એ ગટોજી.
હા.
અલ્યા એ હું કહું, હા બધો કેટલું આવે છે?
આ એડા આ એડા અને ઘર.
શું લે
એ હજી અલા એ આ તો પાઇપ લે.
કે બીવરાવે એવું પડી બોલો પાઇપ.
એ એ મુકોજી તો કેવું રાખી,
એ આવો, એ એ આવો, અમને કરો હેડો. પેલા મુકોજી કહે પેલા બીવો હી.
મુકોજી કેવું રાખી પણ
એ અમુકો કશી વસ્તુ.
તમારો વાળી મુકોજી શિખર કેટલા શેઠા રે આવા
બસ હવે આવી ગયું.
આટલા શેઠા રાખે.
હમ
આવું આ શેલરી શકશું.
આવ્યો ખાજો વાળું.
હમ આ બાજરીને કહણાઈ
હા, આવું બધું કેવું ઉગાડો ઉગ્યું જોયું હોય.
આ હમું કરે છે, સારી વાત.
અલ્યા એ આ શું હે?
આ તો હાપનું ના ના આ તો વાર ના કોટા હી લ્યા, કોટા બેઠા રે. એ આ કુંડી, આ કુંડી ચીવી હે?
હેડો ના પડે,
એ એ હાસી કહું, આર્યું મુકાજીને કી તમે હમું કરો અને આપણું માટી કાઢીને પાણી પેલું કર્યું હોય તો
મજા આવે.
મજા ના આવે ગરમીની નાવાની.
હમ જોરદાર મજા આવે. તો
એટલે ભત્રીજા, આ તો મશીન ચાલુ પડ્યું છે.
હા, તો શોખે પડ્યો રોજડો ના આવે.
ઓય, આસી વાત છે, ભૂંડ ને રોજડો ના આવે. અલ્યા, પેલા બે ડોહા વાળી આવી જો.
કોણ છે ડોહા?
અલ્યા ગટુજી બલોજી એ બે જણા આવી એવું લાગે.
એ ચાર ના આવી વળી.
આ પેલા આવી જો, પેલા આવી. અલ્યા અલ્યા મશીન ચાલુ છે, સોટી નારી. હેડ હેડ હેડ, સોટી નારી, હેડ દે.
તો તમે ક્યાં લડો.
એ મુકાજી, આ મુકાજી જોઈ તમારા હગાને જહત તે મુકોજી યાદ આવે આખો દાડો. બલાજી ઓય સ્વાટી નારો જોજો ઝાટકા મશીન ના.
અલ્યા અત્યારે કે બાપા આમ દાળ છે ઝાટકો મિલ્યો છે.
આ તો વળી શું નક્કી ના પણ એ આ
તમારે શું બીવો છે એટલા બધા વાળી?
મુકાજી, મુકાજી, મુકોજીને શિખર ચો જતા રહ્યા?
અલ્યા શું થયું ગટુજી, શું થયું?
મુકાજી, આ ઝાટકો આવ્યો છે. એ એ તમાર ઘેર હેડજો પેલા.
અલ્યા બેઠો બેઠો બેઠો.
ઊભા કરો, ઊભા. તમે વળી આવવાનું ખરા બપોરે ઝાટકા મશીન લગાવો હો.
અલ્યા પણ રોજરો મારા પેલું ખાઈ જાય છે.
રોજડો તો દાંતે જ પણ હાલ આ બલો જો.
અરે અરે પેલા મોસમ ઉઘાડો, મોસમ.
આ મોસમ ઉઘાડો.
અરે મારી પાઘડી છૂટી ગઈ છે.
એ ભત્રીજા, પાણી લેતા ઉઠી ઉઠ, પાણી લેતા ઉઠજે.
અલા ફોન લે, ફોન ફોન લે.
લોટો ભરીને લેતા શેઠે ઘર હોય તો હોય, તમારે તો વળી માટલા રાખતા નહીં
અલ્યા ગટુજી, શું હતું ખબર? ઝાટકા મશીન દાળ સારું રાખવું પડે છે.
તમે એ યાર.
અલ્યા પણ રુદ્ર બધું ખાઈ ગઈ એટલે. અરે
ઓ રોજડો તો ઓય એને રોજડા હારું ઝાટકો લગાયો, રોજડા તો આવતા પણ આ બલા રવા આવી ગયો.
પણ
એ મુકાજી, તમે વળી આ ખરા બપોરે ઝાટકા મશીન ચો લગાવો?
હા
ખબર ના પડે કે કોક આવતું હોય? આ તો અમાર બોલો છે હતા ને, એનું છોકરું હોય તો સોટી ના રહો.
આ પણ રુદ્ર આખો દાડ લોહી પીતો છે.
તમે હવે ફોન કરો, તમારે વડીલ હોય ને તો ગમે.
હા
ફોન કરો ગમે.
ફોન કરી દો
કરો તો કરતા આ ફોન અમે બેઠા એટલે
કરું કરું. હા કરી દો, તરત જ કરું.
આમ પેલા ભત્રીજાને કહેજો પાણી લઈને આવે.
હા
આ મુકોજી શીખર જઈ ગયા, જઈ ગયા બે બે હાથી આ પાણી.
લે આવી ગયો. ફોન કરો. બરાબર કમ્પ્લીટ થઈ ગયો.
હું તો આવ્યો.
ગટુજી તમે કહેતા કોને ફોન કરવા બોલો.
હા, આ તમે ગમે એમ વડીલને ફોન કરો, તમારા મોટા હોય ખબર પડતી હોય, અમને તો નહીં ખબર. આ હુઈ ગયા કે ઊભા થઈ ગયા?
મારો ફોન ચાર્જિંગ પડે તો કે તે લેવા ગયો.
હા હા, ફોન કરજે ફટાફટ. તમારે પેલા બાદરજી નહીં, એને ફોન કરો કે
હાલો હા બાદરજી કેટલે?
બેસી
હા તો એકણ આવજો, અમારે ઘેર થોડું કોમ પડ્યું છે,
ડોહલા કરવા દે આ જલ્દી જલ્દી.
જલ્દી આવજો. ખાવ ઘા હા મોડું થાય ફટાફટ. આવી તરત આવી તરત.
આ ચેમ ઘડીક બેહીન ઘડીક ઊંઘીન, આ ઘડીક બેહીન ઘડીક ઊંઘી ચેમ આમ કરે છે?
ઠીક છે
શું મમ કરી યાર?
કોણ છોડો, થોડું છોડો. હા હા બેઠા બેઠા.
એટલે પાણી પીવું હે?
કોણે તેમ જોડ્યું મન?
બાદરજી હવે આવતા જી,
ઊંઘ્યા તા એટલે.
બાદરજી હવે આવતા જી.
હા, ઉડતા ઉડતા આવશે ને બા.
ઉભા ઉઠતા ઉઠતા આવતા જી.
શું ઉડતા એને જો પોખો હી?
એટલે ઓમ દોડીને આવતા જી એમ
આ તો
હા, એમ કહો કે બે
પગે.
પીવી લ્યા.
લે તમે ઝાટકો એટલે હમું થઈ ગયું ને એ હોય એમ ઝાટકો થઈ જજો પેલો અમુક ટાઈમે હમાથા ને અમુક
કમ્પ્લીટ થઈ ગયું.
એ મગજ સામું થઈ ગયું એવું લાગે ને.
ટાઈમે.
હોય
હા,
અરે હા હા હે ભલા કાજી, શું હતું
અલ્યા હા આવરા બાદર. આ થોડું કોમ પડી તું એને ઝાટકો આવી ગયો, ઝાટકા મશીન ચાલુ હતું તમારે.
એમ?
હોય
પણ તમે દાળ શું સારું રાખો તા તમે?
એટલે પણ કીધું આર્યો સારું બિલ આપતો રહ્યો છે કે
એટલે તમને ખબર છે ઝાટકો આવ્યો, દવા બવા પી તો નહીં આવ્યો હોય છે?
ના ના, દવા પીને નહીં આયા.
એ દવા પીને ના અમે બે હંગાત આયા હતા અને હું એને કીધું તું, કીધું વર રાખજો કે ના ના કે અમાર મુકોજી કે ઝાટકા મશીન દાડા ના મેલતા, તે એમને મળ્યા તો સોટી રહ્યા.
હા, એવું એમ? તમે અંગત હતા?
હા
સોરી સોરી, દવા નહીં પીધી હોય, પણ તમારે અત્યારે ના મેળાય યાર તાણ.
હા,
એટલે પણ મારા આ ભત્રીજો સારું બિલ આપતો રહ્યો છે.
અરે શું ભત્રીજા હાન ચો મેકવાનો? તમારે જાતે બધું બંધ સારું કરવું પડે અમો.
હવે આવા દાડા દીવે ના મેલા, રાતે મેલો ઠીક હે.
તાણી રાતે બધા ખાઈ પીને મોણા મેકવું પડે ઘડીક ખાલી.
દસ વાગે એ
રોજ સમકા દસ વાગે એને ચાર વાગે બંધ કરી દેવું પડે.
એ તું લે આળવિત્રી ચમ એ આળવિત્રી ચમ કરે આટલી બધી?
એ સાચી વાત છે તમારે કે બાજરજી. હા, એ હું બે કરે
હવે ના હોય તો ભણવા બે દો ગતું બુદ્ધિ ના હોય તો
બે સારું પડશે હવે.
અલા વણા વળી હટ.
તાણે
બે બે
હવે હાડો ઓન કોક કરો તાણે. હે
આ ચમ ઝાટકો હોય ને, આ તારે ચમ ઝાટકા મારે હે?
એ હવે કોઈ બસોડા જતો શું રહ્યો
શી ખબર, પણ તમે લેવામાં આવો.
ના ના,
હા બોલ, પકડજે લે. એટલે તમને ખબર ન પડતી કે આવડી ના મેલાય.
એટલે મને ઓને સારું કરી દીધું છે, મને ખબર નહીં કોઈ કેમ મેલી દીધું.
એટલે તું એ ઓમ આવજે લે.
અલે ભત્રીજા, ઓ ઉભો રહેજે, વાત કહું.
સાલો મેલી, સાલો મેલી, હાસુ બોલજે, સાલો મેલી તું.
ચાલ.
એટલે હાસુ કે
એવું હાસુ કઈ દે.
હું તો રંભાઈ જતો મને.
રંભાઈ એ મન શોપ ચાલુ કરીને ને પણ
કે હું રમવા જતો તો આ સારું મેલી રમવા જતો રહ્યો છે સો ટકા. હા,
પણ મને ઝાટકા મશીનની ખબર જ નહીં પડે શું આ નહીં આ તો ખબર જ.
અરે
કેમ એ ભૂલી ગયેલો હતા, એને ખબર કે ના કીધું કે ખબર નહીં હતી.
મુકાજી તમે એ ચેમ આમ કરો કી રહ્યો છો?
પેલો સારું કરીને જતો રહેલો લાગે છે.
એ ભાઈ,
આરા માથે ગોળ ગોળ સકેડી મળી, પણ આ ડાયરેક્ટ સકેડી જ મળ્યું, મારે મળ્યું આ.
બોલો.
એ તો હારો મન ચમ કહો, આ ચમ કહો કહના ચમ સોળી કાપ આવ કે
અરે આ કેમ બે છે આખો દાડો? બટુજી થાપા તમે દાબીન મારે જ નહીં ગતિ.
જો મારા મને મને મારે
એ એ વડે વડે લીધો, મારી શરમ આવે ને ભાઈ.
બસ બસ.
એ તું આ બલાજી ઠાકોર ના હોત ને, મુકાજી ભત્રીજો ના હોત ને, તો આ કહણા હેઠળ દાડો તન હું.
લે એ તને યાર શરમ આપી જો, આટલી ઉંમરે બાસે થઈ યાર.
બે કાપો જ છે.
થાપો તો દે તો તાર મોટા છે, તમે ભૂલ કરો તો આને દીસી કે
મોટા યાર ઘરના
એ ઘરના ને આવા ઘરના
એ તમે લ્યા સંસ્કાર આલ્યા આવ્યો ને આવા
તમે સંસ્કાર જ આવા આલ્યા છે યાર.
અલે પણ આજે હવે આવું કરો, શું કરવાનું?
ન્યાના મોઢે બોલ બોલ કરે આખો દાડે.
એ ભત્રીજા, હમ કે છે બોલ બોલ ના કરાય, મોટા છે આપણે.
આવો
પેલા બલોજી અમારે ગયા
હું તો ફોન આવ્યો.
ફોન આવી ગયો હોય તો ફોન આવી. એ ભત્રીજા, હમો બેસ, આ બધા તાર કરતી મોટા હી, તાર ના બોલાય. કેમ ખબર નહીં પડતી તને?
હવે શું કહો એમ ને મુકાજી,
મોટા તો યાર ઘરના
હા,
હવે શું આપણે ખર્ચો લેવો છે ઉનભાઈ?
ખર્ચો લેવો જ પડશે કે
જે આપણે આલે ત્રીસ પાંત્રીસ હજાર
ન્યાડીમાં આવું
હાલો વળી
રૂપિયા જેવો.
એ
પાછું વીસ પચીસ હજાર હાલો કીધું.
કરંટ મને આવ્યો તો મારે ખર્ચો આલવાનો?
ના ના, તમે નહીં કરો, તમે શાંતિ
ઓય ઓય
તમે તમે
રાખો ખાલી. ફોન પાછી તમારે
ઓય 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 તમાર ખસવાનું
એ તું હશે ના બોલે લે.
ભાઈ, અમે જે વ્યવહાર કરે કરવા દે, વચ્ચે ના બોલ.
ના ખસ ના
હમણાં ખર્ચો આલવાનો.
તમારા ઝાટકા મશીન બગાડ્યું.
એ વન પાસે ના બાજુ લ્યા મુકાજી, ઝાટકો આવે ને તો બાથે થઈ જાય પા.
ઓવા ઝાડકો ઓવા બા તું મગરે હો.
કેમ પાછો જતો રહ્યો?
એ તમે હું જાજો લ્યા.
તમે પૂછો.
કીધું હું શું કીધું, આ વીસ પચીસ હજાર મને આલ દો તમે, તારે હું દવા કરાવી દે હો.
તમે હું જો એટલે અમુક ખર્ચો લેતે ફાવે.
તમારે આ લ્યો ને તમે કરાવી દો.
હા હવે આ ફોન આલ દો, ચાલશે, હું વેચી મારે ને પૈસા લઈ રહ્યો હો.
હા તો હા વેચી મારશે ને બા કાર્ડ કાઢી ના દેજો બા.
તેમાં ફોન થાય.
બલાન તો કોઈ ના આલું, જેટલા આવે ને એટલા લઈ રહ્યો. હા, કાર્ડ કાઢીને આલ દેવો.
ઓયા કાર્ડ કાઢીને મને આલી દેજો હો.
હારું હો, વાંધો નહીં.
હા
અરે ગાડ.
ના ના ચાલશે, એ તો હું પછી કાઢીને આલ દે.
ના એ તો કાઢી નાખી દેજો.
પણ તમને ખબર ના પડે કે આવા ખરાબ બપોરે ઝાટકા મશીન ના મેલાય.
કહું છું ખરા, હું ના મેલ્યું પણ આ સારું કરીને આવતો રહ્યો છે.
બાદરજી હવે સમજાવવાનું પછી એડવાન્સ કરો.
અરે પણ તમે છોકરા હાથ ના મેકો, કેટલા દૂરનું કહેવાનું યાર તમને?
પણ એ બાજુ હું નહીં હું બોલ.
તા- તમારે હું કહું એ તમે હોભળો. મુકાજી, હવે તમે વાત હોભળો.
હા બોલો.
આવીને ખરાબ ઉફરે ઝટકા મશીન ને બધું ના મેકવાનું. આપણે શું ખબર હે, વસ્તી બધી અત્યારે ક્ષેત્રમાં રહેવાની, ઢોર ઢોહર બધું ક્ષેત્રમાં થઈ ગયું, એટલે આવીને કોઈ દાડા મેલાય નહીં તમારે હવે.
હા બાદરજી આખી વાત છે, હવે નહીં મેલું, ભૂલ થઈ ગઈ.
તો હા, એટલે હવે ધ્યાન રાખીને આવીને કોઈ દાવ કરવાનું નહીં, છેતરાવાનું નહીં, દાડા મશીન મેલવાનું નહીં, બરોબર?
હા ના હવે નહીં ક્ષેત્ર હો, ભૂલ થઈ ગયું, હવે હવે
હા,
અને ઓન સંસ્કાર આલો હારા આવે થોડા.
નહીં મેલું.
હવે થોડોક સમજાવો યાર, આવડાને આટલી ઉંમરે બાધે થઈ જાય એટલે તમારે
એ હા
વસ્તુ બોલ બોલ કરે.
કેવું પડે.
ના એ તો હવે સમજાઈ ગયો.
આ તો તમાર આ તો માર ભત્રીજો રાજ ને તો પછી આ ગટું હજુ કોઈ અડ્યું નહીં, ઓન ખબર પડે કે કને હાથ મેલ્યો મેં.
હા હા, પણ આ તો તમારે શરમ માં કોઈ આઈડિયા નહીં હોય એને
હા
અને તમે હવે
શીખાડજો અને તમે શીખ લેજો લ્યા મશીન વાળું.
હા હા લઈ રહ્યો હો, ઠીક આલજો હો.
અને હવે હવે ભૂલ ના કર.
જય માતાજી મિત્રો. તો હું કહેવા માંગુ છું કે તમે દાડા ઝાટકા મશીન મિલશો નહીં, અને તમે મેલો તો રાતે મિલજો, અને એવી જગ્યાએ મિલજો કે તમે જો આબા જવાની જગ્યા હોય ને એ પહેલાં તો લાઇટો લગાવજો, કેમ કે આબા જવા વાળાને ખબર પડે કે ઝાટકા મશીન ગોઠવેલું છે તો એ લોકો પાછા વળી જાય એમ. તમે કોઈ કહેવા માંગો?
ના બસ છે માતાજી, એમ તમે હવે ભૂલ ના કરતા.
જય માતા.
જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.